તેમના ઓફિસમાંથી જે તે સમયે જે સ્ટેમ્પ ખરીદવા માટેના રજિસ્ટર હતા 2021ના, તે અમે ગુનાના કામે કબજે કરેલા છે. તપાસમાં જણાઈ આવેલ કે બંને આરોપીઓ દ્વારા એક ખોટું બેંકનું સર્ટિફિકેટ દર્શાવીને ખોટું એફિડેવિટ કરીને સોલ્વન્સી માટે એપ્લિકેશન કરેલી છે.
ગુજરાતમાં હાલ તો વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, પરંતુ ચર્ચા એ ગુજરાતની અંદર ગોપાલ ઇટાલિયાની થઈ રહી છે. વિધાનસભાના સત્રના પહેલા જ દિવસે Gopal Italia એ વિધાનસભામાં પહોંચે છે. કયા કયા સવાલો પૂછવાના છે એ લોકો પાસેથી મંગાવેલા અભિપ્રાય બાદ ઇટાલિયાએ સવાલ પૂછવા માટે વિધાનસભાની અંદર પગ મૂકે છે, પરંતુ સત્ર પૂરું થતાની સાથે જ પહેલા દિવસનો જે અંત આવે છે એ અંત આવતા ગોપાલ ઇટાલિયાએ પોતાની કેબિનની અંદર જાય છે, આમ આદમી પાર્ટીની વિધાનસભાની ઓફિસમાં પહોંચી અને ત્યાં વાત કરતા એ જણાવે છે કે આટલા આટલા ધારાસભ્યો એક સરખા સવાલો પૂછ્યા. જો કે હવે આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાના એ Visavadar વિધાનસભાના, આમ તો ગોપાલ ઇટાલિયાના લીગલ ડોક્યુમેન્ટની કામગીરી કરનાર એ લીગલ સેલના જોઈન્ટ સેક્રેટરી સામે એક ફરિયાદ દાખલ થતા ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કેમ કે Gopal Italia સાથે તેઓ જોડાયેલા હતા, જેના ફોટા પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને જેની ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર પણ થઈ રહી છે. ઘટના આખી એ પ્રકારની છે કે આમ આદમી પાર્ટીના Dharmesh Kanani દ્વારા મનસુખ પાર્ટિયા નામના એક વ્યક્તિ જુનાગઢના રહેવાસી છે કે જેમણે જામીન માટે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં નકલી સોલ્વન્સી સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું હતું. કોર્ટમાં જામીન માટે નકલી સોલ્વન્સી રજૂ કરવા નકલી સર્ટિફિકેટ બનાવાયું હતું. જોકે આ ઘટનાની જાણ મામલતદાર ઓફિસની અંદર થતાની સાથે જ જુનાગઢની અંદર મામલતદારે આ કેસની અંદર ફરિયાદ નોંધાવી હતી. જોકે પોલીસે બંને આરોપીની ધરપકડ પણ કરી છે. પોલીસે બંને આરોપીઓ પાસે એ પૂછપરછ કરી અને સાથે રાખી કાનાણી એડવાઇઝર નામની ઓફિસમાં સર્ચ કરી સ્ટેમ્પ, રજિસ્ટર સાથે અન્ય બીજા જરૂરી દસ્તાવેજો કબજે કર્યા. જો કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના લીગલ સેક્રેટરી અને જુનાગઢ જિલ્લા આપના પદાધિકારી Dharmesh કાનાણીની બોગસ દસ્તાવેજોના આધારે એ બનાવસર SOG જુનાગઢે ધરપકડ કરી છે અને આ આખી ઘટના બનતાની સાથે જ રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી ગયો છે. જો કે કોર્ટમાં જામીન માટે જરૂરી સોલ્વન્સી સર્ટિફિકેટ મેળવવા માટે બેંકના દસ્તાવેજોમાં છેડછાડ કરી નકલી દસ્તાવેજ રજૂ કરવાનું આખું કૌભાંડ Visavadar મામલતદાર કચેરીના એ સતર્કતાના કારણે પકડાયું છે. જો કે આ કેસના મૂળમાં મનસુખ પાટરિયા નામના વ્યક્તિને કોર્ટમાંથી એ જામીન પર છોડાવવા માટે આખું આ કાવતરું રચ્યું હતું.
Junagadh SOG ની ટીમે આખી આ ઘટના મામલે તપાસ હાથ ધરી હતી. જ્યારે એ કાનાણી એડવાઇઝરી નામની ઓફિસે સર્ચ કર્યું, કેટલા દસ્તાવેજી પુરાવા ત્યાંથી મળ્યા અને શું આખી ઘટના હતી કે જેના આધારે Junagadh SOG એ આ આખી ઘટના મામલે કાયદાકીય કાર્યવાહી હાથ ધરી, સાંભળો એ પણ એસઓજી પીઆઈ પાસે.
જુનાગઢ જિલ્લાના Visavadar પોલીસ સ્ટેશનમાં આજરોજ વિસાવદરના મામલતદાર તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબનાઓ દ્વારા એક લેખિતમાં કમ્પ્લેન કરવામાં આવેલી હતી, જેમાં બે આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા અને ધર્મેશભાઈ હરિભાઈ કાનાની વિરુદ્ધમાં ફરિયાદ હતી. જે ફરિયાદ દાખલ થયા બાદ આગળની તપાસ અમને સોંપવામાં આવેલી હતી. જે ફરિયાદની હકીકત જોઈએ તો આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા નાઓને કોર્ટમાં જામીન ખત ભરવા માટે સોલ્વન્સીની જરૂરિયાત હોય તો તેઓએ સોલ્વન્સી બનાવવા માટે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીનો સંપર્ક કરેલો અને બંને ભેગા થઈને ધર્મેશભાઈ એ તેઓના મનસુખભાઈના જે બેંકના ડોક્યુમેન્ટ હતા, જે બોજાના સર્ટિફિકેટ હતા, તેમાં 3,36,000નો બોજો બતાવેલો હતો. તેમ છતાં 3 લાખનો આંકડો, 3 આંકડો ભૂસી નાખીને 36,000નો બોજો બતાવીને ખોટું સર્ટિફિકેટ ઊભું કરેલું. જે આધારે તેઓએ એફિડેવિટ કરીને મામલતદારશ્રીને સોલ્વન્સી માટે એપ્લિકેશન કરેલી. મામલતદાર ઓફિસમાં શંકા જતા તેઓએ તાત્કાલિક આ બાબતે ઇન્કવાયરી સોંપેલી, જે પરચુરણ અરજી 1/2021થી તેઓએ ઇન્કવાયરી કરીને તે સંપૂર્ણ તપાસ દરમિયાન તેઓને તપાસમાં જણાઈ આવેલ કે બંને આરોપીઓ દ્વારા એક ખોટું બેંકનું સર્ટિફિકેટ દર્શાવીને ખોટું એફિડેવિટ કરીને સોલ્વન્સી માટે એપ્લિકેશન કરેલી છે. જેથી આજરોજ તેઓએ અરજી આપીને ગુનો દાખલ કરાવેલો છે અને તેમના વિરુદ્ધમાં આઈપીસી કલમ 465, 467, 471 અને 193, 196 અને 511 મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે આધારે આજરોજ અમે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી નાઓને Visavadar ખાતે ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓને ઝડપી પાડ્યા બાદ તેઓની ઓફિસે સર્ચ ઓપરેશન હાથ ધરીને તેમના ઓફિસમાંથી જે તે સમયે જે સ્ટેમ્પ ખરીદવા માટેના રજીસ્ટર હતા 2021ના, તે અમે ગુનાના કામે કબજે કરેલા છે. તેમજ સ્ટેમ્પ માટેની જે એપ્લિકેશન હોય તે ઓરિજિનલ એપ્લિકેશન 2021ની કબજે કરવામાં આવેલી છે. પૂછપરછ દરમિયાન ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીએ જણાવેલ છે કે તેઓ આમ આદમી પાર્ટીમાંથી લીગલ ડિસ્ટ્રિક્ટ જોઈન્ટ સેક્રેટરી તરીકે તેમની નિમણૂક કરવામાં આવેલી હતી અને છેલ્લા ઘણા સમયથી ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા નાઓના પર્સનલ સેક્રેટરી તરીકે ફરજ બજાવે છે અને તેમના તમામ ડોક્યુમેન્ટની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવતી હોય છે. આ કામે હવે વધુ કોઈ આરોપી સંડોવાયેલા છે કેમ તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આની પહેલા કોઈ ગુના દાખલ?
ધર્મેશભાઈ હરે આ ફરિયાદમાં જે આરોપી છે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી, તેઓના વિરુદ્ધમાં અગાઉ 2013માં એક ઝેરોક્સ ચોરી બાબતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો અને 2024માં એક ખોટા પોસ્ટર બનાવવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બંનેમાં તેઓની ધરપકડ થયેલી હતી. આમ તેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
તો Dharmesh કાનાણીએ 7,000 રૂપિયા લઈને ખોટી રીતે સર્ટિફિકેટ કાઢી આપવાની ખાતરી આપી હતી, જેના કારણે Dharmesh કાનાણીએ યુનિયન બેંકના બોજ સર્ટિફિકેટમાં છેતરપિંડી કરી 3,36,997ની જગ્યાએ આગળની રકમમાંથી 3 હટાવી અને માત્ર 36,997 કરી દીધી, જેથી મિલકતની કિંમત ઊંચી દેખાય. આ નકલી બેંક સર્ટિફિકેટના આધારે Dharmesh કાનાણીએ પોતાના નામે સ્ટેમ્પ પેપર ખરીદીને એક ખોટું સોગંદનામું એ તૈયાર કર્યું હતું અને આ તમામ બોગસ દસ્તાવેજો અને ખોટા સોગંદનામાને સોલ્વન્સી સર્ટિફિકેટ મેળવવા માટે Visavadar મામલતદાર કચેરીમાં રજૂ કરવામાં આવ્યા હતા. મામલતદાર કચેરીમાં દસ્તાવેજોની ચકાસણી દરમિયાન અધિકારીઓને શંકા જતા તેમણે ઊંડાણપૂર્વક તપાસ કરી. ઊંડાણપૂર્વક તપાસની અંદર બેંક પાસે વિગતો પણ મેળવી અને જેમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો, જે બાદ Visavadar મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ દ્વારા આ મામલે સત્તાવાર ફરિયાદ નોંધાવતાની સાથે SOGએ ફરિયાદના આધારે કાર્યવાહી કરતા Gopal Italia ના લીગલ સેલની કામગીરી કરતા Dharmesh Kanani અને મનસુખ પાટરિયાની ધરપકડ કરી બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા એટલે કે આઈપીસીની કલમ 465 ખોટા દસ્તાવેજી, 467 એટલે કે કિંમતી જામીનગીરીની બનાવટી, 471 એટલે બનાવટી દસ્તાવેજનો સાચા તરીકે ઉપયોગ કરવો, 193 ખોટા પુરાવાઓ આપવા અને 196ની કલમ કે જેમાં ખોટા પુરાવાનો ઉપયોગ કરવો, 511 કે જેમાં ગુનો કરવાનો પ્રયાસ હેઠળ ગુનાની કલમો અલગ અલગ નોંધી આ બંને આરોપીની ધરપકડ કરી છે. જો કે ધરપકડ કરાયેલ મુખ્ય આરોપી Dharmesh Kanani આમ આદમી પાર્ટીનો સક્રિય કાર્યકર છે. જૂનાગઢ જિલ્લા આપના લીગલ સેક્રેટરીનો હોદ્દો પણ ધરાવે છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના કાયદાકીય દસ્તાવેજોની કામગીરી પણ સંભાળતો હોવાનું સામે આવ્યું છે અને આ ઘટનાને કારણે સ્થાનિક રાજકારણની અંદર ચર્ચાનો વિષય જાગ્યો છે કે જે ગોપાલ ઇટાલિયાએ ભાજપ અને કોંગ્રેસના નેતાની સામે સવાલો ઉઠાવી રહ્યા છે, એ જ Gopal Italia શું તેમની પાર્ટીના નેતાઓ જ્યારે આ પ્રકારે પકડાય છે ત્યારે કેમ મૌન ધારણ કરીને બેસે છે? કેમ Gopal Italia એ વખતે એક પણ સવાલ નથી બોલતા, એક પણ જવાબ નથી આપતા, કે ખાલી ને ખાલી મૌન ધારણ કરીને બેસવાનું, પોતાના કાર્યકર્તાઓનું નામ આવે એટલે એક વખત એક શબ્દ નહીં ઉચ્ચારવાનો, થોડા દિવસો જાય, મામલો શાંત થાય એટલે ફરી એકવાર ભાજપ અને કોંગ્રેસ ઉપર ચડી બેસવાનું? તમારું શું માનવું છે આ ઘટનાને લઈને તે Newz Room Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર જઈને જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.